આમ આમ ખાલી બંદૂક હોય ને બે બીવે હોય એ તેને હામા વાળો હોય. ખાલી બંદૂક ટાંકીને ઉભા રહે, થામાળો થાય આગળે ફૂટશે, ઓલાને એમ થાય કે આમાં છે નહીં ફૂટી, એનો ઓલો બળીયો માર લે હતો, ખાલી ન રહ્યો. બે પતિ પત્ની બે બેઠેલા. હું તમને દાંત જ કઢાવું, કાલ તો પૂર્ણાહુતિ છે. હા, એટલે હું તો એટલું જ કહું, આનંદમાં જ રહેવું છે. અને આપણે આમ જો ગામડાના માણસ કતરાય કતરાય ને હવે થાકી ગયા છે, દાંત કાઢો. નકર આપણે પેલા કર્યું હું હામ હામાં કતરાણા છે કે આમાં થઈ ગયા. એટલે હકીકત આ ડોળા કાઢવા વાળા દાંત કાઢે તો મને એમ જ લાગે કે આને જ કહેવાય મિત્રો પરિવર્તન. નહીં, આનંદ જ કરવાનો. કારણ આનંદ છે ત્યાં જ ભગવાન છે, ક્રોધ છે ત્યાં કાળ છે. ક્રોધ જ્યાં છે ત્યાં કાળ હોય, પણ જેના મોઢા ઉપર આનંદ હોય, જેના મોઢા ઉપર એમ કહેવાય હાસ્યની રેખાઓ ફરતી હોય, તો માની લેવાનું હૃદયમાં ક્યાંક રામ બેઠો છે. અને ઘણા નથી અમથે અમથે બળ કરીને આમ આમ કીધા, હું છું અહીંયા ડેડકો નીકળ્યો કે એવું સે કઠણિયા હોય, હમણાં નાન્યા નાન્યા બેહી ગયા પણ હલવા ન દીધું. જો આ જો આપણી કોઠા હોય, બાકી જો આવું શહેરમાં પ્રોગ્રામ કંઈક નીકળ્યું નીકળ્યું, આપણે કે હું છે દેજકો હતો તો તમને તમારા સરહદ ઉપર અમને મૂકવાય કેમ તમને? પણ આપણે અમે હકીકત એક જગ્યાએ આમ જો આમ પડીકું નીકળ્યું તો બેઠા બેઠા સોળી નાખ્યું, બે જણા સોળીને મને દેખાડ્યું, પતાવી દીધો. હા, ખરેખર એ તો હમણાં સાહેબ ડોક્ટરોને ટીમને અમે બેઠા ને તે વાત કરતા હતા ડોક્ટરો, એ કે માયાભાઈ આજે જે શું કહેવાય ને, મને કોરીના જ આવડે, કોરીના વાયરસ. હું કહું તમે કોરીના જ થઈ, હા હું વાયરસ. હા, એટલે કોરોના વાયરસ મને કે માયાભાઈ એ જે વાયરસ જે છે એ 26 ડિગ્રી તાપમાનમાં એની રીતે બળી જાય. હું કહું તો સાહેબ આપણને કાંઈ ન થાય, તો ભારતમાં કાંઈ ન થાય. મને કે કેમ? મેં કીધું જાગે ન્યાલી તો 45 ડિગ્રીમાં હોય, જગાડ્યા ભેગો 45 પારો હોય, હું જગાડ્યો એ ભાઈ બોલો કોરોના મરી જાય સાહેબ. અને ખરેખર સાહેબ આપણા દેશમાં હા બધો 100% કાંઈ દાંતમાં કાઢવાની વાત નથી. આનો આપણે જેમ સરકારે આપણને સૂચના, ડૉક્ટરો જે સૂચના આપી એ રીતે આપણે રહેવાનું જ છે. આપણે વાતો જ કરી છે, રહેતા તો નથી જ. નકર એમ કીધું ને 6 ફૂટથી ઓરું ન આવવું, હાથ ધોયા કરવા, મોઢા ઉપર હાથ ન ફેરવવા, હાથ મળીને રમવું નહીં. મોદી સાહેબે કીધું એમ નમસ્તે, એને બદલે આપણે બથું ભરી ભરીને મળીએ કે નહીં? જે એટલા આઘેલી આમ કરશે ને નમસ્તે નમસ્તે, એ જેને વહેમ હશે ને એને હાવ કોરોના નહીં. પણ આપણે આ તો ખાલી હસાવું છું, એ નિયમોના પૂરા પાલન કરજો, કારણ અસર બિલકુલ નથી, પણ જો એ આવી ગયો તો વાયરસ ફેલતા વાર ન લાગે. અને આપણી પાસે એટલા આઈસીયુ નથી કે એક સાથે 1000 માણસને ક્યાંય રાખી શકીએ. અને જે જે દેશમાં થયું છે સાહેબ, એની અંદર 100માંથી વધી વધીને 10 બચ્યા છે. એટલે ખૂબ ધ્યાન રાખજો. કોઈ ધર્મ જગતને કોઈ આ દેશમાં કોઈ બંધ કરાવવા ન જ આવે, આ દેશ આ સરકાર પણ ન આવે, એને ખબર છે કે આ સરદાર, પણ છતાં ધર્મ જગત સામેથી સ્વીકારે છે કે સરકારના નિયમમાં આપણે પાલન કરવું જોઈએ. 100%ની વાત કરું, કોઈ ના જ ન પાડે, પણ એનું પાલન કરવું એ આપણી ફરજ છે. લાઇટ બિલ ટાઈમે ભરવું એ આપણી ફરજ છે. હા, ડાયરેક્ટ છેડા નાખવા એ આપણી ફરજ નથી. ઘણા કે લાઇટ ડીમ બહુ આવે, પણ આ 10 ના કનેક્શનમાં 20 હરિયા નાખ્યા એ નહીં ખાય. બધી આપણી એની જ ભૂલું બધી. ખરેખર સમાજ બહુ ખરાબ. એક ડોશીમાં રોજ ભગવાનને ટપાલ લખે. ડોશીમાં એક બે વાતો બેનો નહીં કરી, નકર એમ થાય કે રોયા અડધી રાત રોયા, અમને તો કાંઈ યાદ જ ન કર્યા. હવે જવો, હવે તમે જવો અમારી માવું, હવે જવો. મને બાપુ છે જ મોનિટર છે જ વધારજો ને બાપુ. સાહેબ એ તો હવે હો, નહીં તો રામાપીરનું આખ્યાન રમતા ને અહીંયા લટકાવેલું હોય. આજે કોણ કે અમારો ઓડિયો સારે કાંઈ લેના દેના નહીં. પિંગલ ગઢનો બહુ રીમો પઢિયાર બહુ રીમો. શેલો આખ્યાન સાહેબ વડવિયાળા રમ્યું, આપણું ગીરગઢડા રોડ પર વડવિયાળા, એ શેલું. એ પછી મેં કીધું રામા બાપા તમારો ઘોડલો થાય, બાકી રમવું નથી. હવે વાત મૂળ ઉપર આવો, આ દેશને કાંઈ થાય નહીં 100%. અંગ્રેજો આવ્યા તો એ કાંઈ ન થયું, ટેવ પડી ગઈ છે. હા, તકલીફ ન પડે ત્યાં સુધી માણસ જ ન કહેવાય. હાચે કરીને નથી ઘણા ટાયરમાં ખીલા નાખતા, પંચર ન પડે ત્યાં સુધી યાત્રા સફળ ને એટલે પણ રહેવા દે. અમુક જાણવા હાટું બહુ દુખી છે. હા, મુગલો આવ્યા, ફિરંગીઓ આવ્યા, કેટલા કેટલા દેશના આક્રમણો અહીંયા આવીને હો હોની મોખે હો હો લઈને વયા જાય. આપણે બેઠા બેઠા તમાકુ છોડતા, ભલે મારા દીકરાને જે લઈ જવું, આપણે તો એક થવું જ નથી એમ. હા, વિભાજનમાં જ રહેવું છે. આ જ્ઞાતિનો છે, આ જ્ઞાતિનો છે, આ જ્ઞાતિનો. એમાંય પાછા પોતાની જ્ઞાતિમાં હતા કે એ તો આ છે ને અમે આ પાખીના છે, એ પાખીમાં પાછા એ તો કે અમારા મોટા બાપુનો પરિવાર છે, અમે નાના બાપુનો પરિવાર છે. એમાંય પાછા બે પરિવાર, એ તો નવી માનો છે ને હું તો જૂની માનો છો. એટલે હવે તો પાછો પડે યાર, ગજબ છે માણસ. અરે તમને સાંભળી જો ભાઈ, એ વિચાર શ્રેણી તો બદલવાની નથી. કોઈ નહોતું ન કાકા દાદાના મહાભારતમાં નો બાજ્યા હગ્ગા કાક બપોરના ભાઈઓ. એ હા, ભગવાન વિશ્વમાં પીડ્યો, એ તમારી ગાનો ગોધો બાધોમાં, એ કૌરવના દીકરાઓ, એ ભાઈ, એ ધૃતરાષ્ટ્રના છોકરાઓ, આમ જો ભાઈ ખાલી 5 ગામ દઈ ગયો, આમ જો. આ તો દુર્યોધન વળ ખાઈ ગયો. હવે આવી મારી સ્ટાઇલમાં કરું ને તો જેને વાંચ્યું જ નહીં શું કે ધર્મનું ઓલું કરે. પણ સાહેબ અમે અમારા ઓડિયન્સમાં બધા બેઠા હોય, મોજીલા બેઠા હોય, ગંભીર ન હોય. હા, તો એને વાત કરતા કરતા કહેવાનું, પણ કહેવાનું તો આ જ છે ને. ઘણા કીર્તિદાનનો વિરોધ કર્યો કે ડાકોરના ઠાકોરને બંધ દરવાજા ખોલ ને ઉત્તર ગુજરાતના ગીત ગાય છે. તો એ વિરોધ કરવા વાળા હતા ને, એ એક પ્રોગ્રામમાં બેઠા, તો કીર્તિદાન ન્યા જ ગાયું, ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. તાવલાનું મોઢું બગડી ગયું. એટલે કીર્તિદાન કીધું, ઉભા ભાઈ, આ ગાવાથી તમને ખરાબ લાગ્યું ને? હવે ઈસરદાસજીનું તો ભજન તમે સ્વીકારો ને કે હા, તો એણે એ જ ગાયું, તમે ઉઘાડો ને દ્વારજી, ઉઘાડો ને દ્વાર. અને આના ફૂલ શબ્દ ફરી ગયા, બંધ દરવાજા ખોલ, અહીંયા એટલું કીધું ઉઘાડો. એટલે ટૂંકમાં અર્થ તો એક જ છે. તમે પછી આડબીડ જાવ તોય ભલે, કેડીએ જાવ તોય ભલે, રોડે લઈ જાવ, તમારે જાવું તો કોટડા ને. આપણે નીકળ્યા હોય ઘણા નથી કહેતા કે આપણે ફોપટ નીકળી જાવ. અને હજી આપણે હજી હજી અમુક ને હજી આડબીડા લઈ સીધા હાલ્યા જ નથી, રોડે સડે તે કાવા મારતા જાય, સીધું હાલવું જ નથી. પછી ક્યાં હોય. એક જણાને હેલિકોપ્ટર આપ્યું, જાઓ ઘડીક આટો મારી લો. 20 મિનિટમાં હેઠ આવી આવ્યા. એકલા એકલા ફાવે નહીં. અરે કે પણ સફર કરો ને તો કાવા કોની આમાં મારવા ચાલે?
તો અમુક અમુકને કાવા જ મારવા છે, તમે શું કરી લ્યો. આપણે દાઠાનો ભાઈ શ્યામો અમારે હારે ગાડીઓ હાંકતો. હવે ત્રિભુવન ભીમજી પરિવાર સાહેબ એને મુંબઈ લઈ ગયા શ્યામા. હવે એક તો શ્યામાને જીભ જલાય એટલે એના પરિવારને મજા આવે, બેનું દીકરીઓને આ બોલે ને એનો પરિવાર દાંત કાઢે કે આપણે ડ્રાઈવરનો ડ્રાઈવર ને રમકડા રમકડું, મનોરંજન મનોરંજન. મહિનો માઇન્ડ રહ્યો કેટલો, નકર ત્રિભુવન ભીમજી પરિવાર સાહેબ સોનામાં આરથી મોટો વેપારીની કવડો પગાર દે. કોકિલા બેન 1 રૂપિયા પગાર ન દે તો એની ગાડી બેહાય. ગાડીઓ કેટલી મોંઘી હોય, પણ આને એ લઈ ગયા અહીંયા. દાઠાની જ વાત કરું સાહેબ, ઓળખે છે ગોડભાઈ બધા શ્યામાન, અને મારે હારે જ ગાડી હાંકતો. હાલો તળા તળા તળાજ આવી જાય ને તો તળાજુ બોલી. એક ભાઈને પગે પાટો, પેલા શ્યામાનું કીધું, શ્યામા 1.5 મહિનો થયો મને કે ત્યાં જઈને કીધું કે મારે હવે દાઠે વયું જવું. અરે કે ભાઈ તું કે એટલે તને નહીં નહીં. શ્યામભાઈ તું કેટલા ગામડે પૈસા મોકલી દે, તું કે મને મારી બકરી સાંભળી. સામો એ કે ભાઈ તને અહીંયા બકરી લઈ આવી દે. એ કે મજા જ ન આવે, એમ બકરી સારતો હોવ પાલો ખેરતો હોવ ને એ થોડું અહીંયા હતા, એને ન્યા બોડી ઉગાડવી હતી. બોલો એ અત્યારે વડલી રહે છે. ક્યારેક ક્યારેક ભાગ્યના દરવાજા ખુલતા હોય પણ આપણે તોડી નાખતા હોય. તો એક જણાને પગે પીંડીએ પાટો, એટલે મેં કીધું હું છું? મને કે કૂતરું કરડી ગયું. મેં કીધું હટ ન કહેવાય. મને કે નહીં કર્યું હોય. મને કે હટ કીધું તો પોગી ગયું તું. ત્યારથી નક્કી કર્યું આમ નાડા વાઘ હોય ને તામડું કેવા સોટિયા રહેતા હટ થઈ જાય. મેં કીધું ના ના ધ્યાન રાખું. મને કે એ તો કઈડ્યા હોય એને ખબર હોય, સલાહનો વિષય નથી.
એ તો જેને કૂતરીયું દાઢું લાગી હોય ને એને ખબર હોય. કાંઈ વાંધો નહીં ભાઈ, મેં કીધું છું. તપાસો મને કે બધું અહીંનું અહીંયા છે, એનો કે કાંઈ વાંધો નહીં. મેં કીધું હાલ્યા કરે. મને કે પણ ઊભા રહ્યો તો ખરા હું, મને કે અભિમાનનું ઘૂંસળું થઈ ગયા. એટલે મેં કીધું હું તો ઊભો છું ને, હું ક્યાં જા? મને કે સાંભળો. મેં કીધું આનું સાંભળોમાં એક વાત ક્યારે પૂરી થાય? મને કે થોડીક નહીં સાંભળો, પણ તારી થોડીક હોય કવડી. અમારે ગોપાલ બાપુ છે, એની સાહેબ આમ જીભ જલાય. ગોપાલ બાપુ અમારે, તે ગોપાલ બાપુ મારે ઘરે આવ્યા. મને કે બાપુ પાસે જવાનું છે? મેં કીધું હા. મને કે હાલો મારે કામ છે. હકીકત બનેલો. પૂજ્ય મોરારી બાપુ પાસે જવાની વાત આવે ત્યાં કે એ વાત હું ખોટી ન કરતો. આમ બે ગયા ત્યાં. હું ગોપાલ બાપુ કામ શું છે? મને કે કામ હોય તો જ કહેતો ને. હા ઓરિજિનલ ગયા ત્યાં. એ પાછા ગુરુકુળમાં, બાપુના જ ગુરુકુળમાં ભણેલા, એટલે બાપુ નામથી ઓળખે. મને તે બાપુને કીધું આવો ગોપાલ બાપુ, જય સિયારામ. બાપુ એક કામ છે. બાપુ કે બોલો ને બાપા. આપ આજ્ઞા કરો તો મારે રામકથા વાંચવી. બાપુ હા પાડતા નકર આ મહિને રાવણ નો ભરે હાલ છે. મેં ના કથા ગામમાં 9 દિવસે પૂરી કરવાની હોય. હકીકત બોલ્યો સાહેબ, હકીકત બોલ્યો. એટલે બાપુએ ઘડીક દાંત કાઢ્યા, પણ જે માણસ શ્રદ્ધાથી કોઈને પૂછતા હોય, બાપુએ કીધું તો મુકમ કરો તે વાચાલમ કર તું તારે. તો તમે તારીખ આપો, એ તારીખમાં મારા ગામમાં કે ચાલુ કરું અને એમાં એક દી તમારે આવવાનું. બાપુને આનંદ આવ્યો. આવું થતું હોય તારીખે બાપુએ જોઈ લીધી કે આ તારીખથી આ તારીખમાં લેજો, એમાં એક દી આવશો. મને કે તમે આવશો. મેં કીધું આમ મૂકું નહીં. અને હકીકત સાહેબ, અમે ગયા તે દી જ રામ રાવણનું યુદ્ધ. હવે એક તો એને અને કોને ખબર કથામાં સાહેબ કાંઈ હો વ્યાસપીઠ ઉપર કાંઈ નહીં. પછી બાપુ આવ્યા એટલે થોડુંક અમથું થાય, સારું બોલતા હોય ને બાપુ આમાં બેઠા તોય થઈ જાય. પણ પછી એણે કીધું બાપુ બેઠા હોય પછી મારે હું ડાપણ કરવાનું હોય.
રાવણ ફરતા રામ લક્ષ્મણને હનુમાનને વાંદરા બધા થઈ ગયા, રાવણને વશમાં લીધો અને કોઈ ઢેફાન કોઈ પાણા નહીં કે મળ્યા જીભ બોલાવાય. બાપુ આપણે તો ગમે એમ કરીને કે રાવણ મારવો નહીં કે હસતા હસતા રાવણ મારી નાખ્યો. અને રાવણ ભખ દીન પીડ્યો અને રાયડ નાખે, કહા રામ? એમાં બોલ્યા છે રાવણ પડતા પડતા, રામ ક્યાં છે, રામ ક્યાં છે? એટલે રામ ઉભા રહ્યા. એ કે હવે કહીજો કોઈ ઘા ન કરે. એટલે ભગવાને કીધું ખબરદાર કોઈ ઘા કર્યો છે. બોલ રાવણ હવે. કે પ્રભુ બીજું તો કાંઈ નહીં, લંકામાં કાગવાસ નાખેવા નથી રહેવા દીધા, તો મને વચન આપો, મારું કારજ કરશો કે નહીં? જો આ લોકકથા, એને ખબર હતી સોપાઈ વાળી રામચરિત્ર માનસ એ પછી તુલસીકૃત હોય કે વાલ્મીકી રામાયણ હોય તો બાપુ આગળ શું ડાપણ કરવું, એટલે એને સહજતા લઈ લીધી. એટલે રાવણે કીધું કારજ કરશો કે નહીં? લોક રામાયણ આવી ગઈ સીધી. રામે કીધું તારું રોજ કારજ કરી. રોજ કેમ? કે જે વ્યક્તિ ઘરે રસોઈ થાય અને રામ બોલ્યા ભગવાન, આ બાપુનું નખી વાત હો, ગોપાલ બાપુ બોલ્યા કે જેના ઘરે રસોઈ તૈયાર થઈ જાય અને ભગવાનને ધર્યા વગર અને ભગવાનનું નામ લીધા વગર જે ખાતો હશે એ રાવણનું કારજ ખાતો હશે. જા. એમ કરીને બેનોને કીધું, બેનો થાળી ધર્યા વગર ધણીને ખવડાવતા નહીં.